નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, BSF પર નવી ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. 2024 માટેની નવી ભરતી છે મિત્રો. પોસ્ટ વિશે વાત કરવામાં આવે તો વિવિધ જગ્યાઓ, પગાર ધોરણ પર મિત્રો સારું છે. લાયકાત મુજબ પગાર ધોરણ આપવામાં આવશે મિત્રો. સંપૂર્ણ માહિતીની મિત્રો વાત કરીશું આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવે. તો મિત્રો, જોઈ લઈએ BSF ભરતીની સંપૂર્ણ વિગતવાર માહિતી આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો મિત્રો, 15 એપ્રિલ સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. BSFમાં સબ ઇન્સ્પેક્ટર સહિત 82 જગ્યાઓ પર ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે મિત્રો. સૌથી વધુ જનરેટર કોન્સ્ટેબલની 27 જગ્યાઓ છે, જેમાં સબ ઇન્સ્પેક્ટર માટે 13 જગ્યાઓ છે, જુનિયર એન્જિનિયર માટે 9 જગ્યાઓ છે, હેડ કોન્સ્ટેબલ પ્લમ્બર માટે 1 જગ્યાઓ છે, હેડ કોન્સ્ટેબલ કોપરેટર માટે 1 જગ્યા છે, કોન્સ્ટેબલ જનરેટર ઓપરેટર માટે 13 જગ્યાઓ છે, કોન્સ્ટેબલ જનરેટર મિકેનિક માટે 14 જગ્યાઓ છે, કોન્સ્ટેબલ લાઇનમેન માટે 9 જગ્યાઓ છે, મિકેનિક માટે 8 છે, રેડિયો મિકેનિક માટે 11 છે, કોન્સ્ટેબલ સ્ટોર રૂમ માટે 13 જગ્યાઓ છે મિત્રો. ઉમેદવારોને અહીં મિત્રો વેબસાઇટ આપવામાં આવશે researchbsfgovernment.in પરથી 15 એપ્રિલ સુધી મિત્રો ઓનલાઈન અરજી કરી શકાશે. ઓનલાઈન અરજીમાં તમામ ધોરણો પૂરા કરવામાં ઉમેદવાર અરજી ફી કરવાની રહેશે અને ફોર્મ સાથે ફી પણ ભરવાની રહેશે મિત્રો. બોર્ડ સિક્યુરિટી ફોર્મ દ્વારા ગ્રુપ BNC માટે વિવિધ 82 જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરી છે મિત્રો. સૌથી વધુ જનરેટર કોન્સ્ટેબલ માટે 27 જગ્યાઓ છે મિત્રો અને 15 એપ્રિલ સુધી ઓનલાઈન અરજી કરવાની થશે અને વેબસાઇટ આપવામાં આવી છે મિત્રો, recttbsfgovernment.in પર જઈને ઓનલાઈન અરજી કરવાની થશે મિત્રો.